મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. ભગવાન આ પૃથ્વી ઉપર પોતાના પ્રેમી ભક્તોને લાડ લડાવવા માટે પધારે છે. એ એમના અવતારનું પ્રયોજન હોય છે. શ્રીજી મહારાજ બોટાદ પધાર્યા. બોટાદના માત્રા ધાધલ એમના ધર્મપત્ની સોમદેબા ઉર્ફે એમનું નામ દેવકુબા હતું. એ મહારાજમાં બહુ હેતવાળા હતા. મહારાજ પધારે ત્યારે સારા થાળ બનાવી પ્રેમથી મહારાજને જમાડતા. એમના પ્રેમને વશ થઈને એમને લાડ લડાવવા માટે મહારાજ એ સવારમાં વલોણું કરતા હોય તો મહારાજ ત્યાં પહોંચી જાય ને સામે નેત્રા લઈને સામે નેત્રા તાણે વલોણું કરે. મહારાજને આ સોમદેબા માખણ, તાજું માખણ અને મિશ્રી મહારાજને જમાડે. સારી રસોઈ બનાવીને મહારાજને જમાડે. માત્રા ધાધલને આ ગમ્યું નહીં, એને મનુષ્ય ભાવ આવ્યો. મનમાં થયું, મારા પત્ની સોમદેબા એ યુવાન છે, રૂપાળા છે અને આ Swaminarayan ભગવાન પણ યુવાન છે, સાથે બેસી હસે, માખણને રોટલા જમાડે, આ બધું બરોબર નહીં. આવા એમને મનમાં સંકલ્પ થયા કે આ બધું કેમ સાખી લેવાય?
એમના હૃદયમાં અંતરમાં દ્વેષાગ્નિ પ્રગટ્યો. વિચાર કર્યો કે આ શ્રીહરિનું કાસળ કાઢી નાખું. માત્રા ધાધલનો વિચાર એકદમ પ્રબળ થયો. એમાં વળી સોમદેબાઈએ એમને કીધું કે રોજ મહારાજથી આઘા ફરો છો, તે કંઈક સેવા કરશો તો મહારાજ રાજી થાય. તમે આમ છેટા છેટા રહ્યો છો મહારાજથી, આ મહારાજની સેવાનો લાભ લ્યો. એમના ધર્મપત્નીએ એમના ધણીને આવી રીતે પ્રેરણા કરી, વાત કરી. માત્રા ધાધલના અંતરમાં એકદમ દ્વેષાગ્નિ હતો. એમણે કીધું, શું સેવા કરવાની છે મને બતાવ. એટલે સોમદેબાઈએ કીધું કે મહારાજ હમણાં સ્નાન કરવા માટે પધારશે તો તમે ગરમ પાણીથી ચોળીને મહારાજને નવરાવો. આ સાંભળી માત્રા ધાધલ મનમાં આમ રાજી થયા. તેમને થયું કે ખરો લાગ આવ્યો છે. એવું પાણી ઊનું હું કરીશ, માટે દેગડો ભરીને લાવ, આ ચૂલા ઉપર મૂક. મોટું દેગડું પાણીનું ભરી ચૂલા ઉપર મૂક્યું, ચૂલો પ્રગટાવ્યો, પાણી ગરમ કરવા માટે મૂક્યું છે. એમાં મહારાજ સ્નાન કરવા માટે પધાર્યા. આગળના ભાગમાં ત્રાંબા કુંડી રાખી હતી. થોડું પાણી ત્રાંબા કુંડીમાં નાખ્યું ને પછી માત્રા ધાધલ ગરમ પાણી લેવા માટે ગયા. ત્યાં ચૂલા ઉપર જે આખું મોટું દેગડું પાણીનું ભરેલું એ પાણી ઉકળતું હતું. હાથમાં ગાભા લઈ દેગડું ઉપાડ્યું. એ ત્રાંબા કુંડીમાં પાણી નાખવાને બદલે એ ઉકળતું પાણી એ મહારાજ બેઠા હતા ને મહારાજ ઉપર રેડી દીધું. એ એકદમ ધગધગતું ઉકળતું પાણી મહારાજના આમ શરીર ઉપર રેડ્યું. શું થાય? એકદમ ઉકળતું પાણી હતું. મહારાજની ઉપર આખું દેગડું રેડી દીધું ને મહારાજે માત્ર ધાધલની સામે જોયું. હસતા હસતા મહારાજે કીધું કે આવું ટાઢું પાણી થોડું ગરમ તો કરવું હતું ને.
માત્રા ધાધલને થયું કે આ હું શું જોઉં છું? હજી તો હાથમાં એ દેગડું કપડા સાથે આમ ઝાલી રાખ્યું હતું, એમાંથી વરાળું નીકળતી હતી અને ઉકળતું પાણી મહારાજ ઉપર રેડ્યું હતું. મહારાજના શરીરનો સ્પર્શ કર્યો તો શરીર ટાઢું. એકદમ મહારાજને સામે જોઈ રહ્યા. મહારાજે એમની સામે દ્રષ્ટિ કરી અને એમને સમાધિ થઈ ગઈ. સમાધિમાં અક્ષરધામના દર્શન થયા. મહારાજની એ દિવ્ય મૂર્તિ, એ મહારાજની મૂર્તિના સુખમાં ગરકાવ થઈ ગયા. અને એ જ મૂર્તિ પાછું મહારાજ સ્નાન કરવા બેઠા હતા ને એ રૂપે એમને દર્શન થયા. થોડી વારે સમાધિમાંથી જાગ્યા. મહારાજ સ્નાન કરવા બેઠા છે. માત્ર ધાધલની આંખમાંથી આમ આહુડા મીંડા જવા કે મારા અપરાધને ક્ષમા કરો. મહારાજે કીધું, માત્રા ધાધલ, અમારા વચને તમે સાધુ થવા નીકળ્યા હતા, તમારી નિષ્ઠામાં ફેર થઈ ગયો છે. હા મહારાજ, મને મનુષ્ય ભાવ આવ્યો. મારા ઘરના એની સાથે તમે મહારાજ વલોણું કરતા મેં જોયા, તમને માખણ વગેરે પ્રેમથી જમાડતા મેં જોયા. મારા હૃદયમાં મનુષ્ય ભાવ આવ્યો, મને ભૂંડા સંકલ્પો થયા મહારાજ, અને મેં આ પાપ કર્યું, મને ક્ષમા કરો. મહારાજે કીધું કે તમારા ધર્મપત્ની એ કોણ છે તમને ખ્યાલ છે? અમે અમારા પૂર્વ અવતારમાં એમના થકી પ્રગટ્યા હતા. એમને અમારામાં બહુ વાત્સલ્ય ભાવ હતો, પણ અમને લાડ લડાવી શક્યા નહોતા. એટલે આ જન્મમાં આ વખતે અમને લાડ લડાવવા માટે પધાર્યા છે અને અમને પ્રેમથી એ રસોઈ બનાવીને જમાડે છે અને અમે પણ એમને લાડ લડાવીએ છીએ. તમે જઈ અને તમારા ધર્મપત્ની એમને પગે લાગીને માફી માગો.
માત્રા ધાધલ ઘરમાં ગયા. આ સોમદેબા, દેવકુબા એ મહારાજને માટે રસોઈ બનાવતા હતા, એમને પગે લાગ્યા. સોમદેબા એકદમ આમ શરમાઈ ગયા. ને માત્રા ધાધલે વાત કરી કે મને ક્ષમા કરજો, મારા હૃદયમાં આવો ભાવ થયો, તમારી સાથે મહારાજ બેઠતા ઉઠતા એટલે મને બીજા સંકલ્પો થયા, દ્વેષભાવ થયો અને આજે મારાથી ગરમ ગરમ ઉકળતું પાણી મહારાજ ઉપર રેડાઈ ગયું. ત્યાં તો સોમદેબાને આમ હૃદયમાંથી આમ ચીસ નીકળી ગઈ. અરે મહારાજને શું કર્યું એમ કરીને સોમદેબા રડવા માંડ્યા, જાણે પોતા ઉપર પાણી પડ્યું હોય. માત્રા ધાધલે કીધું, પણ મહારાજે મને સમાધિ કરાવી, દિવ્ય દર્શન કરાવ્યા, એ ઉકળતું પાણી નાખ્યું છતાંય કીધું આ તો કેમ ટાઢું રાખ્યું, ગરમ નથી કર્યું. ત્યારે સોમદેબાએ કીધું કે તો સ્વયં ભગવાન છે, તમે મહારાજમાં એવા ઘાટ કર્યા, તમે એમના વચને તો સાધુ થવા નીકળ્યા હતા. આ રીતે માત્રા ધાધલને મહારાજનો પુનઃ નિશ્ચય થયો અને મહારાજનો મહિમા સમજાણો. એ સાચા ભક્ત હતા એટલે મહારાજે એમને પોતાનું દિવ્ય દર્શન આપી અને નિશ્ચય કરાવ્યો. આ માત્રા ધાધલ, સોમદેબા એમને મહારાજમાં આવી નિષ્ઠા હતી, મહારાજમાં આવો પ્રેમ હતો. આ ભક્તોના ચરિત્ર પ્રસંગો આપણે સાંભળીને આપણા હૃદયમાં ભગવાનનો નિશ્ચય કરવો, એ ભગવાનનો મહિમા સમજવો કે જે કોઈ એક ભગવાન છે. મહારાજે વચનામૃતમાં એવું લખ્યું, દ્યુપતય એવ તે ન યયુરંત મનંત તયા. દ્યુપતય એટલે આ બ્રહ્માંડના પતિ, અધિપતિઓ એ ભગવાનના પારને પામતા નથી. એવા ભગવાન એ મનુષ્ય રૂપ ધારણ કરીને પૃથ્વી ઉપર પધાર્યા હોય ત્યારે એ ભગવાનના દિવ્ય ચરિત્રો, પ્રસંગો એને સાંભળીને આપણા જીવમાં નિશ્ચય થાય કે જે કોઈ એક ભગવાન છે એ આ ધર્મદેવ ભક્તિ માતાના દીકરા Ghanshyam Maharaj એ સ્વયં પરમાત્મા છે. એમાં મારાપણું થાય, એ ભગવાનનો મહિમા સમજાય ત્યારે એના મનુષ્ય ચરિત્રમાં પણ એમને દિવ્ય ભાવ દેખાય અને મનુષ્ય ચરિત્રમાં વિશેષ એમને આનંદ આવે. એ ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર પધારતા હોય ત્યારે એના પ્રેમી ભક્તોને લાડ લડાવવા માટે, પોતાની મૂર્તિનું સુખ આપવા માટે મહારાજ પધારે છે. આપણા હૃદયને પણ એવું નિષ્ઠાવાળું પ્રેમી બનાવવું તો આપણને ભગવાનનું સુખ આવે. આજનો આ દિવ્ય પ્રસંગ એ માત્ર ધાધલને મહારાજ ઉપર હેત, એટલે તો મહારાજે એમને સમાધિ કરાવી અને પોતાના સ્વરૂપની વિશેષ દ્રઢતા કરાવી. આગળનો માત્રા ધાધલના પ્રસંગ એ આપણે આવતીકાલે લેશું. બોલો Swaminarayan ભગવાનની જય.